તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સારા છો? આશા રાખીએ છીએ તમે બધા સારા જ હશો. તો આજે આ નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રવિવાર છે, રવિવારની રજા છે. એમ તો સિમુને આપણે ટાઈમ આપી શકતા નથી, ખાલી બાલ મંદિરે જાય ત્યાં કંઈક લખાવે ને એ ખાલી લખીને આવે આપણી Simu. તો આજે આપણે છે ને સિમુને આપણે હું શું આવડતું છે એ બધું આજે આપણે ચેક કરીએ. સિમુને આજે આપણે ક્લાસ લઈએ કે સિમુને શું શું આવડે છે. તો અમે એમ ગણીએ તો બે અનાથ જ છે. મારા મમ્મી પપ્પા નથી, એની બી મમ્મી નથી, એટલે અમે બે અનાથ જ છે. અમારા પરિવારમાં અમે ત્રણ જ છે, તમે બધા જાણો જ છો. હવે ઘણા મેં વીડિયો થોડા મૂકેલા છે એટલે તમે બધા જાણો જ છો. તો આજે આપણે સિમુને શું શું આવડે છે એની ક્લાસ લઈએ અને આપણે જાણીએ કે સિમુમાં એને આવડત શું છે, એને કેટલું શું શું આવડતું છે. દીકરા, તને એકડા આવડે તને?
એકડા.
હા, તો આજે આપણે છે ને પહેલાંથી શરૂઆત કરીએ. આપણે આજે એને શું શું આવડતું છે, શું નથી આવડતું, એના માટે તો પહેલાં તો આપણે એનું છે ને નામ બોલતા એનું આવડે છે કે નહીં આપણે પહેલાં ચેક કરીએ આપણે એને આજે. ચાલ બોલ,
મારું નામ યરુષા કુમારી.
જરા બોલ.
મારું નામ યરુષા કુમારી વિકેશભાઈ ચૌધરી, ગામ રૂપડા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, રાજ્ય ગુજરાત, દેશ મહારાષ્ટ્ર, રાજધાની દિલ્હી, પાટનગર ગાંધીનગર. જય હિન્દ.
જય હિન્દ. અરે વાહ. અને સિમુની એક આદત છે કે જે એક સારી આદત છે એ પણ આપણે છેલ્લે લેમ આપણે વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી આપણે બની રહેજો. તો હવે આપણે કાળ પાટી, આ તારી પાટી છે, પેણ કાં છે?
પણ અરે.
હા, અરે અરે વાહ. હા, તો છે ને હું એક લાઈનમાં તને લખી આપું. તો મને બી આવડતું નથી, હા કે હું ભણેલા નથી, હું છે ને ખાલી ત્રીજે સુધી જ ભણેલા છું મેં બી, એટલે મને બી આવડતું નથી. તો જરા કે એમ થઈ જાય તો જરા કે કમેન્ટ કરજો અમને. અને એમના મમ્મી હતા એ હતા દસ સુધી ભણેલા ને હું તો ત્રીજું સુધી જ ગયેલો છું, એટલે મને તો આવડતું જ બી નથી વધારે, એવું જ છે. મને તો બરાબર ફાવતું બી નથી. તો હા, મેં લખી આપેલું છે એને, આપણે પછી ચેક કરીએ આપણે એને કેટલા લખે બસ એમ. હવે કોણ એને કરાવે ને કોણ છે એવું છે. એની મમ્મી હતા એ ભણેલા હતા એટલે ભણાવતે, પણ તે મારા પર હમણાં સમય નહીં રહે ને એને હું ક્યારે સમય આપું ને ક્યારે એવું થઈ જતું છે. હવે બતાવ ને તો એ કઈ લખ્યું તે બતાવ ને આંગળી કરીને. એમ નહીં, આ તો બધે લખેલું છે, પણ મેં તો મેં કયું લખેલું ને તોય કયું લખ્યું. અરે વાહ. પછી હા, તારે લખેલું કયું છે તે બતાવ બધું ફેન્સ લોકોને. અરે વાહ. યુરિયા ખાતર અને બારે હલકો હલકો વરસાદ ચાલુ થઈ ગયેલા છે, બાંડે આવવાનો ચાલુ થઈ ગયેલા છે હલકો હલકો વરસાદ. તો આપણા પર આ ખાતર છે યુરિયા. તો આ યુરિયા છે ને, અને આપણે હવે આ ચાર આપણે પૂરી થઈ ગયેલી છે. એ ચારમાં આપણે આજે આ યુરિયા નાખી દઈએ. તો પહેલાં આપણે જ્યાં પેલી બાજુ એક વાડા છે આપણે નાનો એવો, જે આપણે આગળ કંટોલાનો જે મૂકેલો હતો એ કંટોલાના આપણે વિડીયો બનાવેલો હોય એ સાઈટે છે. તો ત્યાં જઈએ પહેલાં. ચાલો આપણે જઈએ હવે ખાતર નાખવા. વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદમાં મોબાઈલ ભીગી જાય તો પાછું એ બી આપણે માટે અઘરું જ છે એવું છે. પણ ચાલોની કોશિશ કરીએ હવે શું છે તે. આમ તો હારા આવવા માંડેલા છે વરસાદ તો, પણ તો શું લખવાનું છે ખાતર એટલે લખી જ દઈએ આજે, લખી જ દઈએ આજે આપણો ખાતર, જેથી આપણે થોડુંક મદદ થઈ જાય આપણા લોકોને. તો સારા આવવા માંડેલા છે. મોબાઈલ સાચવવાના આપણને અઘરું પડે એવું છે. તો ચાલો આપણે અહીંયા આવી ગયા છે. તો આપણે ખાતર નાખવાનું તો ખાતર નખાઈ ગયું છે. હવે આપણે આવી ગયા Simu નો રિઝલ્ટ જોવા હારું. તો Simu શું લખેલું છે બતાવ દીકરા.
A B C D.
ABCD લખ્યું. રડાયા જેમ ગયેલું છે નહીં આવડ્યું એટલે એવું જેમ લાગ્યું ને મને તો. તો આ Simuએ પણ લખેલું છે. હા, એમ તો ચોપડીમાં જોઈને ચોપડીમાંથી જોઈને લખેલું છે એટલે લખેલું તો લગભગ બરાબર જ છે Simuએ. કઈ કયો અક્ષર કયો કહેવાય તો બતાવ, શું લખેલું છે ત્યાં બોલ.
J J
હે, એ તો બોલતા નથી આવડતું તને, ખાલી લખતા આવડતું છે, જોઈ જોઈને લખાઈ ગયું એટલું જ.
A B C D E F G H I J K L M N O P N M N O P Q R S T U V W X Y Z.
અરે વાહ, હવે આવડી જ ગયેલું છે Simuને માપનું તો. એમ તો જેટલું તેટલું <laughs> જેટલું તેટલું જેટલું તેટલું ભણતું છે મારે પોયરાને આવડતું છે તેટલું તો નિયમ જ પડે. હોય તો જરાક તમે કમેન્ટમાં જણાવજો કે આ રીતના એ કરજો એટલે અમે તે રીતના પછી કરવું. તો જરાક કમેન્ટમાં જણાવજો અમને. હવે આપણે જે Simuની એક આદત, સારી આદત છે એમ જે કીધેલું ને આ Simuની, તે આદત આપણે છે બાર કલાકમાં એકવાર આ Simuને છે ને માછલીને ચારો નાખવા જવું પડે કોતળે. જે અમારે અહીંયા ઘરને પછાડી એક કોતળ છે નાનું એવું, ત્યાં જવું પડે ને ચારો નાખવા હારું માછલીઓને. તો આજે એમ તો સાંજને ટાઈમે જતા હતા, પણ હવે આજે સમય છે, આજે રજા છે એટલે રવિવારની, એટલે હમણાં લખવાનું ને એવું બધું પત્યું છે, એટલે આપણે તે કરી લઈએ એકવાર અને ચારું લખી આવીએ. હવે આપણે જઈએ ચારું લખવા માછલીને, જઈએ ને? ચાલો, ચાલો તો ચાલો. રોજના એકવાર પણ જવું પડે ને માછલીને ચારો રાખવા સારું, ને તેની માછલી પણ ભૂખી રહી જાય. ફાઇનલી આપણે આવી ગયા છે હવે કોતડે ચારું નાખવા સારું. તો આ છે અમારે કોતેડું. આ ચારું નાખવાનું ચાલુ કરી નાખેલું છે એ લોકોએ. તો આ ચાલુ કરી નાખેલું છે એ લોકોએ નાખવાનું. એ જોઈએ કે માછલી કૂદતી છે ને. હા, <laughs> આ છે ઘઉંનો લોટ અને ચોખા ને એક પાર્લી બિસ્કિટ. એ લોકોનો આ રોજનો ચારું છે એનું, માછલીઓનું. આ બે છે જોડી એ લોકોની, એ રોજ આવે બાર કલાકમાં એકવાર માછલીને ચારો નાખવા સારું. જે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ અને ફરી આવતા વ્લોગમાં પાછા મળું આપણે. તો ત્યાં લગી હસતા રહેજો, મસ્ત રહેજો અને એકબીજાને સાથે પ્રેમથી રહેજો. તો અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને બને એટલો શેર કરજો. તો બાય કરી દે, બાય.